હાલો તો દોસ્તો, ફરીથી નવું વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજનું લોકેશનવાળો વીડિયો છે, તો લોકેશન જોઈને મને કમેન્ટ કરજો કેવું લોકેશન લાગ્યું. તો વીડિયો પૂરો જોજો સ્ટાર્ટિંગમાંથી, એટલે તમને બહુ મજા આવશે. આજનો વિડીયોમાં ખતરનાક લોકેશન છે યાર, તો જરૂર ને જરૂર કમેન્ટ કરજો. ને આપણે આ નંબર છે એ ઓનરના આપણે ઉપર આપી દીધા, તમે પણ બુકિંગ કરાવીને ત્યાં. વીડિયો પસંદ આવે તો લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો. જય માતાજી.
જો તો દોસ્તો, આ મેઇન ગેટ છે, તો અહીંથી જવાનું છે ને આ લોકેશન જુઓ તમે. લોકેશન તમારે પ્રીવેડિંગ માટે, નાહવા માટેની બધી સુવિધા ને દેશી એકદમ આયોજિત કરવામાં આવેલું છે. તો આપણે આખો વીડિયો પૂરો જોજો, લાસ્ટ તક જોજો, તમને કેવું લાગ્યું એ પણ કમેન્ટ કરીને બતાવજો. ને આ તમે લોકેશન જોઈને તમને આવવાનું જરૂર ને જરૂર અહીંયા મન થશે, કેમ કે એકદમ દેશી ખેતરું છે, એકદમ દેશી ઓર્ગેનિક બધી વસ્તુ છે. તો તમને અહીંયા જમવાથી માંડીને બધી સુવિધા મળી જશે, જમવા માટે બધું છે અહીંયા. તો ચાલો હું તમને બધું આ વિડીયોમાં બતાવું, લાસ્ટ તક બનાવી રહેજો વિડીયોમાં. તો લોકેશન તમે જોજો આગળ કેવું લાગે છે, એકદમ ફાડું લોકેશન છે ભાઈ. તો આપણા ગુજરાતીની મોજ કરવાની આનંદ જ અલગ હશે અહીંયા. તો આવી જાઓ એક ફેરી અમારી સાથે ઓલવાણમાં જોડાઈ જાઓ. આનું લોકેશનને હું તમને આના ઓનરના નંબર તમને કમેન્ટમાં નાખી દઈશ. તો હવે આપણે પૂગી ગયા છે મેન લોકેશન મેં. જો અહીંયા ચા પાણીથી માંડીને ઓલ ટોટલ સુવિધા મળી જશે તમને. આ ખાલી એનું અંદર જવા માટેનો ગેટ છે, ગાર્ડન છે, બધું છે અહીંયા. આ રૂમ છે, તમે નાઇટ કરી શકો છો અહીંયા. એકદમ દેશી સ્ટેપ. આગળ સ્વિમિંગ પુલ છે, ચાલો હું તમને આગળ ના પણ લઈ જઈશ. આ ગાર્ડન છે, ચલો બેઠક જોઈ લઈએ આપણે કેવી છે બેઠક પણ. અહીંયા તમે બેઠી શકો છો, અહીંયા ઝૂલા.
જો તો આ કિચન છે, મેં કિચનની વાત કરી હતી, આ કિચન. પછી એક બીજું અહીંયા છે. કોઈ પણ જાતની સુવિધા તમને અહીંયા બધી જાતની સુવિધા મળી જશે. દીવને સામે ઓલવાણ છે, એનું છે આ લોકેશન. તો ચલો સ્વિમિંગ પુલ બતાવું તમને. જો અટાણે ધોવાય છે, એની સાફ સફાઈ પણ ફૂલ રાખવામાં આવે છે. ચેન્જિંગ રૂમ ને બધું અહીંયા તમને ફ્રી મળી જશે. આ સ્વિમિંગ પુલ છે, આ ચેન્જિંગ રૂમ છે, તો નાના બાળકોનું પણ છે. ચાલો તમને બતાવું. નાના બાળકોનું છે.